તો કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો જાગી ગયા અને મીણે હાલવા, અને આપણે કાલ હુતા હતા રાત્રે રીબડા ચોકડી બાપા સીતારામ હોટલ અને રાજકોટ ગોંડલ હાઈવે ઉપર. તો ના હુવાની જગ્યા તો મળી ગઈ હતી, ખાટલો હતો પણ ઝાડવા નીચે હતો, થોડીક ઠંડી પણ લાગી, એ બધું થઈ રહ્યું અને સવારે પડી ગયું અને આપણે હાલતા પણ થઈ ગયા. અને આ એરિયાની તમને વાત કરું તો આ એરિયામાં અત્યારે નકરા જ ફેક્ટરા આવ્યા છે, બહુ જ ફેક્ટરા છે. અને ગુંદાસર ગામ છે, ના તો એક નવું ગુંદાસર ગામ બની ગયું છે, જે બીજા રાજ્યોના માણસો હોય, કોઈ ભાડે રહે, કોઈ ઘરના લીધા હોય, બહુ જ તે બહુ ઝાઝા ફેક્ટરા આવ્યા છે. અને જમીન તે આ બાજુ મોટી જમીનો એટલે કોઈ ચાળીસ વીઘા પચાસ વીઘાની એવી, અને બહુ વિકાસશીલ એરિયો થતો જાય છે. અને હવે આપણે આપણી દ્વારકા બાજુ હાલ્યા જઈએ છીએ, તો તમે પાછ જય દ્વારકાધીશ લખતા રહીજો. જો પડખે મોટું ફેક્ટરી છે, અહીંયા બને છે, અને આ બાજુ ચાલુ છે એક, અને બીજું પણ ચાલુ છે, અને આગળ પણ આવા આવતા રહેશે. તો આ જે લોધિકા રોડ છે, રીબડા લોધિકા રોડ, કારણ કે રાજકોટ અહીંથી થાય છે પચીસ કિલોમીટર. એવડી મોટી જગ્યા છે. એટલે આરસીસીની જે દિવાલ દેખાય ને, જોગી સુકન, જો અત્યારે એના ડેવલપ થાય છે. પહેલાં ગટર નાખી દે છે, પછી કરશે આરસીસી રોડ અને પછી ફેક્ટરી બનશે. તો આવી તો લાગઠ બે બાજુ આવે છે. જો આવા મોટા ફેક્ટરા છે, લોરેન લોરેન હાઇડ્રોલિક હાઇડ્રોલિક જે વપરાતા હોય બધા મોટા મોટા વાહનોમાં, જેસીબીમાં, ટ્રેક્ટરમાં, તે અહીંયા હાઇડ્રોલિક બને છે. હાઇડ્રોલિકનું ફેક્ટરી છે. તો આ લોરેન હાઇડ્રોલિક છે. તો બસ ને ગાડીઓ ને એવું બધું આવી ગયું છે, એટલે કારીગર આવી ગયા છે ને કારખાનું ચાલુ જ હશે ચોવીસ કલાક. તો આ છે લોરેન લોરેન હાઇડ્રોલિક. આપણે સાંગણવા ગામ પહોંચી ગયા અને અહીંયા છે વેદ મંદિર. આ નવું નામ સાંભળ્યું એટલે જોવા જ આવી, અંદર અંદર જોવા જ આવી. વેદ મંદિરની અંદર છે એની મૂર્તિ છે. તો આ છે વેદ મંદિર. અહીંયા રહેતા છે પણ હાકળ મારી જ બહારથી મેં ખોલ્યું, થાય એમ ખરું. તો એ રીતે માતાજીની મૂર્તિ છે. એક બાવણું ખુલ્લું છે અને તાળું માર્યું છે. જો બાપુ બારા ગયા છે. અહીંયા તો સરસ મજાનું સૈણ નાખવાનું સબૂતરા જેવું બનાવેલું છે. સકલા બગલા સણતા છે, પાણી છે, સરસ મજાની સૂલ ને એવું બધું છે. પાસે સાંગણવા ગામ વેદ મંદિર. તો વેદ મંદિરમાં આપણે દર્શન કર્યા માતાજીના અને હવે પાછા હળો હળો હાલવા માંડ્યું. ઓહો લોધિકા આપણા રફ રસ્તા સીડ્યા સીવી જાય છે પીપળડી, પણ પીપળડી રફ રસ્તો છે, પણ વાંધો નહીં આવે, પીપળડી જડી જાહે. અને લોધિકામાં ભાઈ એક અતુલભાઈ મળ્યા આપણને. બરોબર બાર વાગે આપણે લોધિકા પહોંચ્યા હતા તડકાના, અને ભાઈ આના ઘેરા લઈ ગયા અને જમાડ્યા, નાહી લીધું. જો કપડાં ફરી ગયા, સીન ફરી ગયો તરત, કારણ કે નાહી લેવી એટલે તો મજા આવી જાય. કમ્પ્લેટ નાહી લીધું અને પછી આરામ કર્યો અને થોડુંક જાગવા મોડું થઈ ગયું, કારણ કે ઘર ઘોડે નીંદર આવી ગઈ અને મજા આવીને પછી જો એ કે આ રસ્તે હાલો, આગલું ગામ પીપળડી તમને જલ્દી આવી જાય. તો રફ રસ્તે એને સડાય અડધે સુધી મેકવાયા. એક બીજા રમેશભાઈ આ બાજુ હાલ્યા જાય છે, તે કે આને થોડાક સુધી લેતા જાઓ. તો પછી એ ભાઈ પાછા વળી ગયા અને રમેશભાઈ આવ્યા છે. હવે એના હારે આપણે હાલ્યા જઈશું. ભાઈ કાંઈ ઘટે નહીં. હા, ઈંટના પઠ્ઠાવાળા ભાઈ છે. આપણે રસ્તો સીધો આવે છે, રફ રસ્તો છે ને એટલે એ થોડોક આગળ જતા કેવરાવે એવો રસ્તો છે, તો એ આગળ આગળની અડી હાકે છે હું my my હાલ્યો જાઉં છે. આ બાજુ છે નગરી કોથમરી. ભાઈ ભાઈ આમ જો કેવડું મોટું પડું છે, આખામાં કોથમરી છે, ધાણા. આ બાજુ કોથમરી, ઘઉં, આ બધી કોથમરી છે ભાઈ. ઉગીને જે હમી નમી થઈ છે. આ રફ રસ્તો. આ બાજુ ભાઈ વાવેતર જાજુ કોથમરીનું. એ બાજુ મોટા મોટા પડા છે, નગરી કોથમરી છે, ઘઉં છે, શીણા છે, પણ કોથમરી વધારે. અને રફ રસ્તામાં આપણે હાલ્યા જઈએ છે અને હાલવાની ભાઈ સ્ફૂર્તિ આવી ગઈ, હાલવાની મજા આવે. એનું કારણ છે નાહી લીધું ને અને જમી લીધું એટલે મજા આવી ગઈ. થોડુંક હુવાઈ ગયું વધારે, કાંઈ ખબર ન રહી, પણ તોય હાલ્યા જઈએ છે. નળ નળ જોવો છો પાછળ કેવી નળ છે, આ દિવસે હલાય એવો રસ્તો છે, રાતે નહીં હાલવાનું. પછી પાણા આવે, પછી પડામાં ચડવું પડે, એટલે દિવસે હલાય એવો છે એટલે આપણે હાલ્યા, નકર રાતે ન હલાય. આ રસ્તો એવો છે નળવાળો, ગાડા માર્ગ વર્ષો પહેલાંનો હોય ને ગામનો, એ રસ્તો છે. એટલે અડધો રસ્તો બંધ હોતો થઈ ગયો છે, એટલે વાડીમાં ચડવું પડે એવું બધું આવ્યું. પછી નળ આવી ગઈ. હવે હળવું હળવું હાલવા મીણી પાછા. પીપળીના પાદરમાં પોગતા પાણી આવ્યું, ટાઢું ટાઢું પાણી છે. એટલે આ રસ્તો થોડોક આવો હતો, ક્યાંક પડામાં હાલવાનું, થોડુંક પાણીમાં અને પાણાવાળો રસ્તો એવું બધું છે. એટલે દિવસે આપણે હાલીએ કે બાકી રાતે ન હલાય, અટવાઈ જાય, કારણ કે ઝટકા ચાલુ હોય વાડીમાં એવું બધું હોય. પણ હવે આપણે પીપળીને પાદરમાં નીકળી ગયા છે, વાંધો નહીં. સારણ પીપળી આપણે જવાનું નિકાવા. આપણે પીપળી રફ રસ્તો પાર કરી નાખ્યો, ગામ હોરા નીકળી ગયા અને પાછો ડામર રોડ આવી ગયો. આ જાય છે સારણ પીપળિયા. હવે વચ્ચે એક મઢી આવે છે એવું કીધું ગામના, એવું લાગે તો એના રોકાઈ જઈશું, નકર પછી પીપળિયા. લોધિકાથી પીપળી, પીપળીથી સારણ પીપળિયા, સારણ પીપળિયાથી આગળ એક મઢી આવે છે. ગામ લોકોએ કીધું ના મઢી છે, રોકાય એવું છે, તો આપણે ના પહોંચી જઈએ. જે તમે જોયું દી હાથમાંની ફૂલ તૈયારી છે, દી હાથમાં એ પહેલાં આપણે પહોંચી જઈએ અને ના રાત રોકાઈ જઈશું. કદાચ નાવા ધોવાની વ્યવસ્થા ન હોય તો હાલ છે, કારણ કે બપોરે આપણે નાહી લીધું છે, કૂવાની વ્યવસ્થા હોય એટલે ઘણું, એટલે બધું આવી જાય. તો બસ આજનો દિવસ આવો રહ્યો. બપોરે બહુ મજા આવી, બહુ આનંદ થયો. અતુલભાઈએ બહુ આપણને હસવા, બહુ અનેરો આનંદ થયો, એનું વર્ણન ન થાય એવો. તો બસ આજનો વીડિયો આપણે અહીંયા આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જય દ્વારકાધીશ લખજો. મળશું કાલના વીડિયો, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Muralidhar, bye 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 bye.